તળાજા ખાતે આઈ સોનલ અને ચારણ સમાજની ટિપ્પણી કરવાના મુદ્દાને લઈને ઠેક ઠેકાણે આવેદનપત્ર સુપ્રત કરવામાં આવી રહ્યા છે, ત્યારે મોરબીમાં આજે ગઢવી અને ચારણ સમાજ દ્વારા કલેક્ટર કચેરી આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું હતું. તળાજા ખાતે આઈ સોનલમાં અને ચારણ સમાજની ટિપ્પણી કરવાના મામલે ઠેક ઠેકાણે આવેદનપત્ર સુપ્રત કરવામાં આવી રહ્યા છે, ત્યારે આજે મોરબીમાં ગઢવી ચારણ સમાજ દ્વારા કલેક્ટર કચેરી આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું અને ટિપ્પણી કરનાર વિરુદ્ધ કાયદેસરની કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ મોરબીના ગઢવી ચારણ સમાજ દ્વારા કરવામાં આવી છે.
પહેલાં તળાજા ખાતે 14 તારીખના રોજ સમૂહ લગ્ન સમિતિ આયોજનમાં એક વ્યક્તિ દ્વારા અમારી આસ્થાનું પ્રતીક, આમ તો અઢારેય વર્ણની આસ્થાનું પ્રતીક આઈમાં સોનબાઈમાં વિશે તથા ચારણ સમાજ વિશે વ્યક્તિગત એને ટિપ્પણી કરી છે. એના વિરોધમાં અમે આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છીએ અને સમસ્ત મોરબી ચારણ સમાજ વતી અમારી માંગણી છે કે આ વ્યક્તિ ઉપર વ્યક્તિગત રીતે, કોઈ સમાજ આમાં છે નહીં, પણ અમે એ વ્યક્તિનો વિરોધ કરીએ છીએ, એના ઉપર કાયદેસરની કાર્યવાહી થવી.